આજે આપણે ધોરણ 6ના લેસન નંબર 2, વસ્તુઓના જૂથ બનાવો, એમાં આપેલા પદાર્થો પાણીમાં તરે છે કે ડૂબે છે એની ચકાસણી કરવાની પ્રવૃત્તિ કરીશું.
આ છે પથ્થર, એને આપણે પાણીમાં નાખીશું. પથ્થર ડૂબી જાય છે.
આ ચાવીને આપણે પાણીમાં નાખીશું. આ ડૂબી જાય છે. આ પાંદડું છે, આપણે એને પાણીમાં નાખીએ છીએ. આ પાંદડું તે તરે છે. આ રબર છે, એને આપણે પાણીમાં નાખીશું. રબર પાણીમાં ડૂબી જાય છે.
લાકડાની છરી, તેને આપણે પાણીમાં નાખીશું. આપણે આ જોઈ શકતા છે કે આ પાણીમાં તરતું છે.
આ લીમડાના બી છે, એને આપણે પાણીમાં નાખીશું. આ લીમડાના બી તરી શકતા નથી.
પ્લાસ્ટિકના ઢાંકણ છે, આ આપણે પાણીમાં નાખીએ છીએ તો આ તરી શકતા છે.
આ ચણા છે, હવે આપણે એને પાણીમાં નાખીશું. આપણે જોઈ શકીએ છીએ કે એ તરે છે, ડૂબતા નથી.
આ કરસાદાની છડી છે, એને પાણીમાં નાખીશું. એ તરતી છે.